Preview.
ગુજરાત રાજ્યના 182 વિધાનસભા ક્ષેત્રોમાં માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે વર્ચ્યુઅલ માધ્યમથી રૂપિયા 2993 કરોડના ખર્ચે કુલ 1,31,454 આવાસોનું ઈ લોકાર્પણ કરાયું. ડીસાના એરપોર્ટ ખાતે પીએમ આવાસ યોજનાના લાભાર્થીઓને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ચ્યુઅલ માધ્યમથી પીએમ આવાસના મકાનોનું લોકાર્પણ કાર્યક્રમ યોજાયો. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લામાંથી ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળી, ધાનેરાના ધારાસભ્ય શ્રી માવજીભાઈ દેસાઈ, પાલનપુરના ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, પૂર્વ રાજ્યસભાના સાંસદ શ્રી દિનેશભાઈ અનાવાડિયા, પૂર્વ સાંસદ શ્રી હરિભાઈ ચૌધરી તથા બનાસકાંઠા જિલ્લાના ભાજપના પ્રમુખ શ્રી કીર્તિસિંહ વાઘેલા, શ્રી બહાદુરસિંહ વાઘેલા તથા નામી અનામી સૌ કાર્યકર્તાઓ, ડીસા નગરપાલિકાના પ્રમુખ શિલ્પાબેન, બનાસકાંઠા જિલ્લાના ભાજપના સૌ કાર્યકર્તાઓ આ લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી બરનવાલ સાહેબના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા જિલ્લાના પુરવઠા અધિકારી શ્રી કિરીટભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આવનારા તમામ લાભાર્થીઓને તથા સભામાં હાજર તમામ લોકોને સમગ્ર ભોજનની સારી વ્યવસ્થા કરવામાં આવી હતી. ગુજરાત બસ દ્વારા આખા બનાસકાંઠા જિલ્લાના ખૂણે ખૂણેથી લાભાર્થીઓને સભા મંડપ સુધી લાવવાનું કાર્ય સારી રીતે કરવામાં આવ્યું હતું. તેમજ અલગ અલગ સરકારી યોજનાઓની જાણકારી અલગ અલગ વિભાગ દ્વારા સ્થળ પર લાભાર્થીઓને મળી રહે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ ગુજરાત રાજ્યના 182 વિધાનસભા ક્ષેત્રમાંથી વર્ચ્યુઅલ રીતે આ પ્રોગ્રામમાં જોડાયા હતા. તેમાં કુલ 2993 કરોડના ખર્ચે 1,31,454 આવાસોની વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વરદ હસ્તે ઈ લોકાર્પણ કરાયું. જિલ્લાના ધારાસભ્યો સહિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ સાથે આગેવાનો, હોદ્દેદારો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં લોકો જાહેર સભામાં ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રોગ્રામમાં ડીસા તાલુકાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીએ સૌને આવકાર્યા હતા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જાહેર સભા સંબોધી હતી.
આપ કયા ગામથી આયા?
અમે ખેમત ગામથી આયા.
બરોબર. આ તમે કયા પ્રોગ્રામમાં આયા છો?
આ મોદીરા.
કાં હે મોદીરા પ્રોગ્રામ મેં?
આ મીટિંગ હે તો અમે જોવા માટે.
બરોબર. અહીંયા કેવી સુવિધા લાગી તમને?
સારી.
શું શું સુવિધામાં છે? જમવાનું, તમારે આવવા જવા માટેનું?
સારું.
શેમાં આયા?
બસ મેં.
ઠીક હે. સુવિધા કેવી લાગી?
સારી.
કમ્પ્લીટ?
કમ્પ્લીટ.
આપણું નામ?
જીવીબેન.
ઠીક હે.
અચ્છા, આપ ક્યાં ગામથી આયા હો?
તો મને બોલ બોલ.
નામ હોદ્દો સાથે સાહેબ, જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ સાહેબ તરફથી જે પ્રોગ્રામ રાખવામાં આવેલ છે, એ પ્રોગ્રામ વિશે આપ શું સૂચવવા માગો છો આ પબ્લિકને?
ડૉક્ટર હિતેશ પટેલ, જિલ્લા શિક્ષણ અધિકારી, બનાસકાંઠા.
જી સાહેબ.
સમગ્ર જિલ્લા બનાસકાંઠા તરફથી, વહીવટી તંત્ર તરફથી સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે. વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત સરસ વ્યવસ્થા કરવામાં આવી છે. માનવ મહેરામણ આખો ઉમટી પડેલો છે. અત્રે સભા સ્થળ ઉપર આપ જોઈ રહ્યા છો કે તમામ લોકો બહુ ઉત્સાહથી ભાગ લે છે. તમામ લોકો માટે તમામ પ્રકારની સુવિધાઓની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ભોજનની પણ સરસ વ્યવસ્થા કરવામાં આવેલી છે. એના પછી જે તમામ લોકો છે એ ક્વિઝ રમવા માટે વિકસિત ભારત વિકસિત ગુજરાત અંતર્ગત માનનીય વડાપ્રધાનશ્રી દ્વારા વિકસિતના જે પ્રયાસ કરવામાં આવી રહ્યો છે અને લોકો જનમાનસ સુધી આ તમામ જે યોજનાઓ છે, સરકારી યોજનાઓ છે, પહોંચે એ માટે એક સરસ ક્વિઝનું આયોજન કરવામાં આવ્યું છે. એ માટે 10 બૂથ બનાવવામાં આવ્યા છે અને આ તમામ બૂથો ઉપર લોકો ખૂબ જ ઉત્સાહભેર ભાગ લે છે. જે લોકો તમામ રીતે અહીં આવે છે. તમામ 15 પ્રશ્નોની જુદી જુદી ક્વિઝ છે. તમામ વિભાગોના જે લગતા તમામ પ્રશ્નોનો ક્વિઝની અંદર સમાવેશ કર્યો છે અને તમામ લોકો ઉત્સાહભેર એ તમામ ક્વિઝોના જવાબો આપે છે અને જવાબો આપ્યા બાદ આપણે એમને રિવોર્ડ્સ રૂપે, ઇનામ રૂપે ચોકલેટ છે, પેન છે અને અન્ય વસ્તુઓ પણ આપણે આપીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રીનો. આવા સાથે આપણા બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકા સાથે સંકળાય એવા અશ્વિનભાઈ પટેલ સાહેબને હું કહીશ કે પોતે આ પ્રોગ્રામ વિશે થોડી માહિતી આપશે.
અમારા ડીઓ સાહેબે જે કીધું એ મુજબ આ ક્વિઝની અંદર જે પ્રશ્નો જે આવરી લેવામાં આવે છે એનાથી જિલ્લાના છેવાડામાં છેવાડા વ્યક્તિ સુધી સરકારની સ્કીમોનો લાભ પહોંચે એ આ ક્વિઝનો હેતુ છે અને પબ્લિકમાં અવેરનેસ આવે એ જ આ ક્વિઝનો અમારો હેતુ છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબશ્રીનો કે જે આ પ્રોગ્રામ વિશે માહિતી આપી તે બદલ હું નરેશ વ્યાસ, બનાસની પુકાર ન્યૂઝ, ખૂબ એમનો આભાર વ્યક્ત કરું છું. ધન્યવાદ સાહેબ. ગુજરાત રાજ્યના માનનીય મુખ્યમંત્રી શ્રી બનાસકાંઠા જિલ્લાના પ્રોગ્રામ નિમિત્તે ડીસા મુકામે રાખેલ પ્રોગ્રામમાં બનાસકાંઠા પુરવઠા અધિકારી શ્રી સાહેબ શ્રી આપે જોડાયેલ છે, સાથે એમની સાથે વાર્તાલાપ કરીશું અને આ પ્રોગ્રામ વિશે કેવો મહાઅનુભવ થાય છે તે સાહેબ શ્રી જણાવશે આપને. સાહેબ શ્રી.
આજે જે લોકોને આવાસ આપવામાં આવે છે તેના લોકાર્પણનો કાર્યક્રમ માન્ય વડાપ્રધાન શ્રી દ્વારા અને માન્ય મુખ્યમંત્રી સાહેબ જ્યારે ડીસાના આંગણે પધારી રહ્યા છે ત્યારે પુરવઠા વિભાગને આવનાર તમામ માનવ મેદનીને જમણવારની જવાબદારી આપી હતી. આપ જોઈ રહ્યા છો કે અમારી ટીમ દ્વારા એફટીએસના અમારા સંચાલકશ્રીઓ, એમડીએમના સંચાલકશ્રીઓ, અમારા કર્મચારી મિત્રો દ્વારા 4 ઝોનની અંદર આયોજન કરવામાં આવ્યું હતું. ભોજન ખંડ 1, 2, 3, 4 આપ જોઈ રહ્યા છો. એક ખંડની અંદર 50 પીરસવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, કાઉન્ટર ગોઠવેલા હતા. એ પ્રમાણે કુલ 200 કાઉન્ટર અને 1600 માણસો પીરસવાની વ્યવસ્થા થઈ હતી. ક્યાંય પણ તમે જોઈ રહ્યા છો કે લોકો પોતાના ઘરે પ્રસંગ હોય એ પ્રમાણેની ક્યાંય અનાજનો પણ બગાડ થતો નથી. એ પ્રમાણેનું સુચારુ આયોજન માન્ય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ કરવામાં આવેલું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ શ્રીનો. સાથે નાયબ ડીડીઓ સાહેબ શ્રી જોડાયેલ છે, રાજપૂત સાહેબ, એમને પણ આપણે સૂચન કરીશું કે સાહેબ, આ પ્રોગ્રામ વિશે શું આપ કહેવા માગો છો?
માનનીય મુખ્યમંત્રીશ્રીના જે આવાસ લોકાર્પણનો આપણો પ્રોગ્રામ છે તેમાં અત્રે ડીએસઓ સાહેબ અને અમે જે અત્રે આ લાભાર્થીઓ જે આવી રહ્યા છે એમના માટે જમવાની વ્યવસ્થા કરેલી છે. અત્રે 4 ભોજન કક્ષમાં સંપૂર્ણ શાંતિપૂર્વક લોકો જમી રહ્યા છે અને જમ્યા પછી એ લોકો પ્રોગ્રામમાં જોડાશે.
ધન્યવાદ સાહેબ. જે જનમેદની ઉમટી પડી છે આજે બનાસકાંઠાના ખૂણે ખૂણેથી છેલ્લે છેવાડા સુધી, સુઈ ગામ સુધીની, તો એ બાબતમાં આપ શું કહેવા માગો છો સાહેબ?
દરેક લાભાર્થીઓ માનનીય મુખ્યમંત્રીશ્રીના પ્રોગ્રામમાં ભાગ લેવા પધારેલ છે, એટલે એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે લાભાર્થીઓમાં. માનનીય પ્રધાનમંત્રી શ્રી વર્ચ્યુઅલી જોડાઈ રહ્યા છે અને માન્ય કલેક્ટર સાહેબના અધ્યક્ષ માર્ગદર્શન હેઠળ આ સંપૂર્ણ પ્રોગ્રામનું સરસ રીતે આયોજન થઈ રહેલું છે.
ખૂબ ખૂબ ધન્યવાદ. બનાસની પુકાર ન્યૂઝ તરફથી નરેશભાઈ ડી વ્યાસ અહેવાલ. ધન્યવાદ
કરે ચાલુ.
સાહેબ શ્રી. આપ જે ડીસા મુકામે પ્રધાનમંત્રી મોદી સાહેબ અને આપણા ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી સાહેબનો જે પ્રોગ્રામ રાખેલ છે એ વિશે માહિતી વસૂલ કરશો આપના નામ અને હોદ્દા સાથે.
નમસ્કાર, મારું નામ પ્રવીણ પટેલ છે. હું અહીંયા ડીસા વાસના ગોળિયામાં જોબ કરું છું. અહીંયા પ્રધાનમંત્રી અને સીએમ સાહેબનો જે કાર્યક્રમ છે, ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ અંતર્ગત અહીંયા જે જનમેદની ઉપસ્થિત થઈ છે એ તમામ લોકોને જે સરકારી યોજનાઓ છે એને ગુજરાત જ્ઞાન ગુરુ ક્વિઝ દ્વારા તમામ લોકો આ યોજનાઓથી માહિતગાર થાય અને વધુમાં વધુ લોકો આ યોજનાનો, સરકારી યોજનાઓનો લાભ લે એ આ અમે આ ક્વિઝ સ્પર્ધા દ્વારા એનું અહીંયા આયોજન કરવામાં આવેલું છે. અહીંયા શિક્ષણ વિભાગ દ્વારા 10 સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. એક સ્ટોલ ઉપર 4 4થી 5 વ્યક્તિ હોય છે અને એ આવનાર લોકોને આ ક્યુઆર કોડ દ્વારા એમનું રજિસ્ટ્રેશન કરાવી અને વધુમાં વધુ લોકો આ સરકારશ્રીની યોજનાઓથી વાકેફ થાય એવા પ્રયત્નો અમારા બધા દ્વારા કરવામાં આવી રહ્યા છે. અને અહીંયા અમે આજે વધુમાં વધુ લોકોનું રજિસ્ટ્રેશન કર્યું છે અને એ રજિસ્ટ્રેશન દ્વારા સરકારની તમામ યોજનાઓ લોકો સુધી પહોંચે એવા પ્રયત્ન કરવામાં આવ્યા છે.
ખૂબ ખૂબ ધન્યવાદ પ્રવીણભાઈ ડી પટેલ સાહેબ આપનો કે આપે બહુ સરસ માહિતી આપી તે બદલ હું નરેશ ડી વ્યાસ, બનાસની પુકાર ન્યૂઝ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ખૂબ.